સાથે જામનગરના બે ભત્રીજાઓએ રૂપિયા 5.71 કરોડની છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે યુકેમાં રહેતા ફઈની બોગસ સહી કરીને બેંક ખાતામાંથી રકમ ઉપાડી લીધી હતી. NRI મહિલા જામનગરમાં આવ્યા બાદ બંને ભત્રીજાનો ભાંડો ફૂટ્યો હતો. પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવતા બંને ભત્રીજાઓની પોલીસે પણ અટકાયત કરી હતી.
જેની અંદર જે ફરિયાદી છે દિવ્યાબેન વાઇફ ઓફ વિપુલભાઈ વોરા, જે પોતે યુકે ખાતે રહે છે અને આ ગુનાના જે બંને આરોપી છે એ એમના મોટા ભાઈના દીકરા થાય છે. જે આરોપીના નામ છે કુણાલ વિનોદરાય શાહ અને કેયુર વિનોદરાય શાહ. આ ગુનાની વિગત એવી છે કે આ જે ફરિયાદી બેન છે પોતે યુકે ખાતે રહે છે અને અગાઉ એમનું જે બેંક એકાઉન્ટ હતું એ બોમ્બે ખાતે હતું અને જ્યારે એ અહીંયા કોઈ પ્રસંગોપાત સામાજિક કામે અહીંયા ભારત ખાતે આવતા ત્યારે એમને નાણાંની કોઈ જરૂરિયાત હોય તો મુંબઈ ખાતે જવું પડતું હતું. જેથી એમને આ બંને જે આરોપી છે એમના ભાઈના દીકરા થાય છે, એમના કહેવાથી એમણે જામનગરની અંદર એક્સિસ બેંક અને આઈડીએફસી બેંકની અંદર તેમના કહેવાથી અહીંયા એકાઉન્ટ ખોલાવેલા અને આ જે કંઈ બેંકનું સાહિત્ય હોય એ આ ફરિયાદી બેને એમના બંને ભત્રીજાઓને રાખવા માટે આપેલું હતું. આ દરમિયાન ફરિયાદી બેનની જાણ બહાર તેમને એક્સિસ બેંક અને આઈડીએફસી બેંકના ખાતાઓમાંથી ટુકડે ટુકડે અલગ પૈસા ઉપાડી અને કુલ્લે 5 કરોડ અને 71 લાખ જેટલા રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધેલા. અને જે આ કુણાલ છે એ કેનેડા ખાતે રહે છે, તો 4 કરોડ ઉપરાંતની જે રકમ હતી એ એમના કેનેડા ખાતેના જે એકાઉન્ટ હતા એમાં ટ્રાન્સફર કરાવી લીધેલા હતા. અને જે રિટેલ આઉટવર્ડ રેમિટન્સ ફોર્મ આવે એની અંદર ફરિયાદીની બોગસ સહીઓ કરેલી હતી, જે અનુસંધાને જે આરોપીઓ છે એમના વિરુદ્ધમાં 406, 420, 465, 468, 471, 114 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક તેમજ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, તેમની સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને રાજપીપળા જેલમાં ડેડિયાપાડા આમ